નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 26/11/2024 અને વાર મંગળવારના આજના 101% અમરેલીના સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં વિડીયો તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. અમરેલી તારીખ 26/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અડદ જે છે 850થી 1100, જુવાર જે છે 320થી 820, એરંડા જે છે 1000થી 1230, ધાણા જે છે 1140થી 1365. અને હવે પછી આગળ છે સોયાબીન જે છે 650થી 832, તલકાળા જે છે 2500થી 4300, તલ સફેદ જે છે 1600થી 2885, કપાસ જે છે 840થી 1530. અને પછી છે મગફળી જે છે 840થી 1211, મગફળી ઝીણી જે છે 860થી 1101, ઘઉં લોકવાન જે છે 562થી 687, ઘઉં ટુકડા જે છે 560થી 720. અને પછી હવે છેલ્લે છે ચણા જે છે 700થી 1360, મગ જે છે 1110થી 1200 અને જીરું જેનો નીચો ભાવ છે 3500 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4490. આ હતા આજના અમરેલીના બજાર ભાવ.